લે દિલબા, ઓમા ઓમા ઓમા, લે ચા બા પીવો.
ના, ચા તો નહીં પીવી.
ચમ હું થયું?
દાઢ દુખાય છે જબરજસ્ત હાલ.
ના ના, તો તો ચા નહીં પીવી રહ્યો.
ત્રણ દાડાથી દાઢ દુખાય છે, મટતી નહીં હજુ.
વાય કણે પેલા ભૂવો રહ્યો, એના આગળ તમે દોરડો કરાવતા હો, મટી જાય દાદ.
હા, ચા તો ઘણી પીવાની ઈચ્છા થાય, પણ ચાનું હાલ તો ચાનું તો દાઢ એવું દુખાય છે ને ખાઈએ નહીં એક તો એવું કરું કે
ના ના, તો તો ચા પીવા જ ના, ચા પીતા જ ના તમે હાલ.
ના,
તમે ભૂવા આગળ જો,
દાઢ બહુ દુખાય છે.
એ ભૂવા આગળ તમારે તરત મટી જાય દાદ. એ ભૂવો બહુ સારો.
હા, રોડો તાન ઈકણ હું જાઉં, તમે આ અંગાત આવશો?
મારા થોડું કોમ હતું, આ ભેંસો ને ચાર પૂરો ને કરવું હતું ને જો આવો
હા, તો તમે ઈકણ જઈ આવું હડો.
તમે જતા ભૂવો ઘેર જ હોય છે આખો દાડો.
હા, હારું હડો.
એટલે આ ટ્રેક્ટર વાળાનો ફોન આવ્યો હો. હલો,
હલો,
તમે ચાર વાગે ટ્રેક્ટર લઈને આ જાજો.
ચાર વાગે હું તો આવી જાય, પણ તમારા માણસો આવી ગયા છે ને ચાર વાગે પહેરવા
માણસો તો તૈયાર નહીં, પણ હું એટલી ગળા ચાર વાગે સેટિંગ કરી દઉં.
કરી દેજો ને, પછી હું નહીં ઉભો રહ્યો કણ.
હા, તો હું સેટિંગ તો કરી દઉં, પણ તમે ફાઇનલ આવી જજો. મારે ખેતર જોયું ને તમે?
ખેતર તમે હું જોયેલું, પણ તમારા માણસો કમ્પ્લીટ આવી જવા જોઈએ ચાર વાગે ને, મારા બીજા બે ત્રણ ઓર્ડર.
એ હા, માણસો તો હું તૈયાર કરું. મને મારે પણ માણસો પછી ચાર વાગ્યા પછી તો ઊભા નહીં રહી.
તારે આ વરસાદનું કોઈ નક્કી નહીં હોતું, મારા વધારે પછી ઓર્ડર હોય અને જવાન થાય પછી.
એ વાત તમારે કેવી સાચી હો. હા, તો ચાર વાગે ફાઇનલ આવી જજો.
હા, આવી જજો જલ્દી.
એ હા, ફોન મૂકું.
હા,
ઓ પકાજી, ચો પડ્યા?
પેલા બોર ઉપર જતો હતો.
નવરાવો તમે
નવરાજ છીએ ને હાલ આખા દાડાથી,
તો અમારો વીઘો ધાર પહેરી આલજો ને ચાર વાગે.
પણ સો રૂપિયાનો સ્ટેમ્પ કરવાનો પડે.
શેનો સ્ટેમ્પ?
કાલ મારા છોકરા કલ્યા કલ્ટીમ પડી મરી જવું તો રણી જણી કોણ થાય?
એવો તો સ્ટેમ્પ ના હોય પકાજી.
ના ચમ હોય યાર, હોય.
તો તમે નહીં આવો ને?
ના, હું નહીં આવું.
ના આવતા ના પાડ દો કે નહીં આવું.
હા, હું નહીં આવું.
આ તો તમારા કરતા અમારે પેલા દિલુભા હારા.
હા, ત્યાં બોલાવજો.
હા, આખી જિંદગી નવરાજ ફરે છો તમે, અમે કોઈ નહીં કરવાના.
હા, હું જઉં તા.
ચકલાઈ માળામાં ચૂફી જાય, બહેરા તાર લઈને આવતા રહ્યા, ગાય ભેંસે ખેતરમાં ચરવા જતી રહ્યા. ડોહો છે મજો હોઈ રહ્યો. દિલુજી, એ દિલુજી, કેમ હોઈ રહ્યા હજુ?
હા, લે આવો આવો ભાઉજી આવો.
હા
ચમ ચમ આ કોઈ થાક મેલી એમ કરી રહ્યા હો તમે?
યાર, થાપ નહીં મિલી યાર.
તો શું થયું?
યાર દાઢ દુખાય છે યાર.
કઈ નહીં દુખ
આ તો ત્રણ ચાર દાડાથી દુખાય દાઢી.
તો મારે તો ઝાડ પહેરવાની, તમે પહેરી આલશો?
જાર તો પહેરે પણ મારે દાઢ દુખાય છે એનું શું?
ચાર વાગે ખાલી પહેરી આલજો ને.
જો મને દાઢ મટી જાય ને તો હું આ દેશી દવા બહુ કરે એ પણ આનું મટતી નહીં દાઢ.
આપણા ગામના ચોકમાં એક ભાઈ મંત્ર દાટ તમે કમ્પ્લીટ થઈ જા.
કમ્પ્લીટ સો ટકા?
હા કમ્પ્લીટ સો ટકા.
તો તો મટતી હોય તો હું હાલ જ જઉં દવા કણ ગમો તો
પણ મટી જાય, પણ ચાર વાગે તમારે મને ઝાડ પહેરેલો આવવું પડે.
મટી જાય તો હું હોય સો ટકા આવી જાય પહેરવા તો તમારે ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ. તો બીજો મજૂર હું કરું ના,
હાલ તો તમારે ના નહીં પાડે ચોક ના માટો તો તો મટી જાય તો હું તમને ફોન કરું.
મટી જા સો ટકા. હા તો ફોન કરજો તો આવજો.
હા
એ ગટુ,
ઓય ગટુ કોને કોઈ લે તું
તને દવા આખું ગમ ગટુ ગયા અને આવી તે વાટે કોઈને વેટાડી કોઈ કોણ પટ્ટા ચાલતો કોમ કરે.
વેટાડી નહીં લે. એટલે ત્રણ દાડાથી દાઢ દુખાય કે દવા કે બે ત્રણ જણાને બોલાયા પણ યાર મટતું નહીં યાર.
હા, ઓમાં ઓમાં હું તને દવા બતાવું. અમે બે
તું વળી શું બતાવે દવા આવે પીધેલ
ચાંદનું દુખાય તને
ત્રણ દાડાથી દુખાય.
તો હું દવા કરી.
દવા એક જણા કે દોરડો મંતરવાનું કીધું, એક જણા વળી બીજી દવા કીધી, ત્રીજી ત્રીજી બે પાંચ છ દવા કરાય પણ એ કે મટતું જ નહીં યાર.
હમ આજ આજે પેલા સીધું વાતન પથરા તમે પથરા ખાવાનું કે ગટું.
એટલે એવું તો ના હોય હાવ તો યાર.
હું તમને દવા બતાવું ને મટી જા.
શી દવા?
ખરેખર મજાક નહીં કરતો, તમે ફટ દઈને મટી જશે ને દાઢ જેવું લાગશે જ નહીં ગટું.
હા સો ટકા મટી જા અને નહીં મટા તો પૈસા તો સો રૂપિયા પડ્યા
સો ટકા પૈસા પડ્યા અહીં સો રૂપિયા જ જોઈ આપડે, તારા ફટ દઈને મટી જાય દવા, મટી જાય કમ્પ્લીટ.
પણ મટી જાય ને કમ્પ્લીટ. પણ એમ તો દવાનું નામ તો કે
તું ખાલી મારા હંગા છે હમણાં ફટ દઈને મટી જાય.
એટલે જબરજસ્ત ફેર પડી ગયો, મટી ગયું એકદમ મટી ગયું.
મટી ગયું ને? હું દવા બતાવું ને હું લગી રહે આમ પેલું એ ના હોય.
એટલે વાળ તો ચોકન લઈને જાય તું
અલ્યા હાલ તો તું મોદો મોદો હી
મોદો નહીં, દાઢ બાઢ મટી ગઈ.
મટી ગઈ
તું હે આમ મારજે મને દુખાય હું જોઉં. એટલે નહીં વાગતું નહીં હો ના, દાઢ ને બાઢ પીડા બધું જોઈ ગયું.
નહીં વાગતું તો મટી જ જાય. મારી દવા બતાવી દો ને.
હમ લે પણ તું મને ચો લઈ લઈને જોઈ યાર. લે તું તો ચો લઈ લઈને જોઈ યાર.
મારે પેલો ટ્રેક્ટર વાળો બે રૂપિયા બાકી છે, મો તો દાડાના બસો ફોન કરો.
ચિયો ટ્રેક્ટર વાળો શું નામ એનું?
પેલો રહ્યો ને પેલો જોરિયો, અરે રહ્યો પેલો રહ્યો ને જોરિયો ટ્રેક્ટર વાળો, નવું ટ્રેક્ટર નહીં લાવ્યો.
ચિયો ચોર્યો લે ની ક્યારે જાવ એ જ ખાલી છે.
અલ્યા પણ ઈ તો હું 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 પહોંચી વળે.
હું
તું તું ડોહા ઘેર જા.
અલે હું ભમાવું ને હું
અલ્યા તું ડોહા ઘેર જા, તું તું ઘેર જા, હું પહોંચી વળે ઈ તો.
અલે હું આવું એને ભમાવું યાર. અલે પણ હું આવું હું એને ભમાવું લે મારા આબુ પણ હું એને ભમાવું.
ના ઈ હું પહોંચી વળે ઈ નહીં, ઈ તું હમણાં તારા ઠકાણા હેડવાના નહીં નોમ જાને.
અલ્યા
અલ્યા તું
અલ્યા આબા દે કે મને આબા દે ખાલી હું એને ભમાવું.
અલ્યા હું આવું લ્યા એને, અલ્યા હું એને ભમાવું લ્યા.
એટલે તારે નહીં આ બોલ્યા. એટલે એટલે જા ના, ફેર દાંત દુખાય તો મને કહેવાનું તા
અલ્યા હું એને ભમાવું ખાલી કયો બસો રૂપિયા માગા તાર જોડી હેડજે ખાલી.
ના. તું હવે ગટ્ટુ જઈને હુઈ જા ને ઘેર હવે તું.
અલ્યા ગટ્ટુ કને કોઈ ગટ્ટુ યાર, હું તારાથી મોટો હું ગટ્ટુ ગટ્ટુ કરું યાર.
એટલે અમે તને બધા ગામમાં ગટ્ટુ જ કોઈ.
પણ મારે આબુ હે.
હવે નાના નાના છોકરા તને ગટ્ટુ જ કોઈ.
અલ્યા હું આવું
એટલે તો ઘેર જઈને હુઈ જાજે તું, જાજે.
હાલ તાન જા.
ફેર દાંત દુખાય મને કહેજે.
હવે તો હું જોયું હે,
એટલે મને કહેજે તો મારા ભેગો મેળ આવે લ્યા.
દાંત બાટ કરતી બંધ થઈ ગઈ છો
હા, ઘણું દાડા નવરું.
હવે. અલ્યા સીધુભા તમે
એટલે થોડા છેડા યાર, મેકા જવો છે.
શું મેકા હે?
હા, માતા માતા બે વાત કરીએ. બહુ પી ગયા તમે યાર.
બહુ નહીં પીધો, આ તો દાઢ દુખાતી હતી ને એટલે આ તો દવા લીધી દેશી.
ભાઈ યાર, કેવું ગંધ મારા.
અલ્યા કંદ યાર કોઈ મારતું નહીં યાર.
તમને કને પાઈ દીધો આટલો બધો યાર મેક મારા?
અલ્યા પીધો નહીં, આ તો દારૂ યાર, આ તો દવા કરી.
હા, એવું એમ? તમે બોલામણા લઈ જવાના હતા.
ચોકન લેડો બોલો હમણાં, લેડો ચોકન જાવું.
હોવા, પણ આટલો બધો પી ગયા ને યાર,
પી ગયા તો ના હોય.
કેવું કેવું ગંધા હે. અરે ટોટિયામાં યાર ઠેકાણું નહીં.
ચોકન બોલામણામ જવાનું હતું
શિવપુર જ જવાનું હતું આપણે.
એવું એમ?
કને પાય આટલો બધો?
હા, મારા દાઢ દુખાતી હતી સીધુભા,
હા, મટી ના મટી?
તે વભળો તો ખરે મારી વાત.
હા હા,
દાઢ દુખાતી હતી ને તે એક જણાએ ગોમનો નહીં પેલો ભાઈ એને દોરડો કરાવવાનું કીધું, અને બીજા તો પેલો પેલા ચાર પાંચ જગ્યાએ પણ મેળ ના પડે તો મારો જીગર જાન આવી ગયો ભાઈ બંધ
ઓવા, હા હા હા. કોણ?
મારો. હવે પેલો એ જીગર જાન દોસ્તાર આપણો જીગરી ખાસ
કોણ નામ?
જોરુબા.
હા, ઓ એ પીધેલ જ છે કે?
પછી પીધેલ નહીં યાર, એવું ના કે યાર. એટલે મને યાર એટલે મને દેશી દવા વતાડી નહીં.
એટલે પમદાર તો હું ભાડે તું યાર પીધેલું છે.
પછી બે જણા અમે તો હીરા મને લઈને ગયો દેશી દવા લેવા.
હા,
તે જો હમુરદી દાઢ દુખતી જ નહીં સેજ.
એટલે
આ મારો જીગર જાન આવી ગયા.
અલ્યા ગટુ
આ યાર દોસ્ત, દાઢ દાઢ તો કમ્પ્લીટ થઈ ગઈ.
મટી જ ગઈ, દાંત મટી ગઈ. દુખાજો તો ક્યાં ફેર લઈ જઉં તને?
ના હવે તો હું જોયું.
હવે તો
હું લઈ જાઉં તને ફેર.
ના નહીં જાવ.
એ પીધેલ જ છે.
એ તો બધા એને ચેવી ચેવી દવા આલી ગટુને, તો હું હોય ને ગટુની દાંત ફૂમી જાય.
હા,
હવે મારો દોસ્તાર હોય ને, મારો દોસ્તાર હોય ને એટલે દાઢ અમી થાય, નકર ના થાય.
તમે યાર પીતો ના કદી પાતો કરી નાખ્યો તમે.
હમ હવે આરામ થઈ ગયો ને તારા ગટુ?
આરામ એટલે કમ્પ્લીટ આમ આરામ થઈ ગયો.
અરે ભાઈ, તું મારા હમ તાકજે પેલા દવાખાને ચોક સારી જગ્યાએ બતાય તો મટર દાડ.
સીધુભા તમે આગેવાન છો, મને ખબર, તમારું મૌન રાખવું. દવાખાન તો જવાનું તો મને બે દેશી દવા મળી એટલે પછી કોઈ દવાખાન હવે
યાર બધા દિલુબા દિલુબા કરીને તમે હા કઈ દારૂડિયા થઈ ગયા.
પણ હવે ને મને દાઢ કમ્પ્લીટ મટી ગયા દેશી દવા.
આ જોડે ના વાદે રે દારૂડિયા થઈ જાઓ
આ જોડે તો મારા
દારૂ દારૂ નહીં પાયો અને દાઢ માટે પાયો. મારા દસ વીઘા જમીન જતી રહી, ઘર જતું રહ્યું, બધું જતું રહ્યું ને હોવાની દાઢ ના મટે.
તો મટી જાય. સારી જગ્યાએ દવાખાને બતાવો અને હવે દારૂ બારૂ પીતા ના.
અલ્યા હવે ખબર પડી કે દારૂ તો બધું જતું રે.
હા, હમણાં એક જગ્યાએ ના બર બીના બની યાર, દારૂ પી પી
ઓને દારૂમાં એનું જમીન જતી રહી, ઓનું બૈરું જતું રહ્યું, અને મને દારૂ શીખવાડા, દારૂ શીખવાડા બધું.
અલ્યા ગટુ, તને તો દાઢ મટાડી એ જ ગુનો કર્યો ગટુ.
કેટલો પીધો મેં કાંઈ ગંધ મારા. હા, લડશો નહીં.
અલ્યા આવું યાર દારૂ ચડાવવાનો કે તું તાર દવાખાને લઈ જતા આવા તારા રવા દે ચડાવી તો મારા.
આરા સુધારતા નથી.
અરે
ગટુ ગટુ
હા, લડશો નહીં, દારૂ બહુ પીવાય નહીં. હારો.
અલ્યા ઉભા રહેજો, ઉભા રહેજો સીધુભાઈ, આગેવાન ઉભા રહેજો તમે.
ગટુ, હું તારી દાઢ દાઢ મટાડી એટલે ગટુ.
અલ્યા જો
અરે આ ગંધો છે અરે.
યાર ભાવી યાર આવું કોકને શીખવાડી યાર.
તમે આવો તારો.
ગટુ તું તું માપમાં.
સીધુભા હવે મને ખબર પડી ગઈ કે દારૂ પીવાથી કે ઘરે જતું રે અને જમીને જતી રહે ને ઘરે જતો રહે બહેરે જતો રહે, બધું જતું રહે.
હા, વાત સાચી. હા, સમજો તો સારું, તો સુધરી જો તાણ હવે.
આના વાદે
અમે તારો તો છે ગટુ.
એ ડોશી તો મારી એ રીતે ઘેર જ છે, પણ તું હે ને તું યાર આવું બધું શીખવાડે નહીં કોક ના હોય.
હા, તમે બોલ્યા બે જજો, બે જણ આડો.
ના હવે હવે સીધું હું નહીં પીવું દારૂ આજથી બંધ.
હા, પિતા ના હો ને.
હા અરે
દાઢ દુખાય ને એમાં ગોળી આવી જાય.
તારા જોડે હવે તું આવું ને આવું તું બધું શીખવાડે કોક ને બધું ખોઈ રહ્યા કે
મારા કોઈ રહ્યું નહીં.
તો તાર તેમાં તો તું બીજાને પાવી. પચાસ રૂપિયા લાવજે દારૂ ના આલ્યા તા એમ,
હવે બધા ભૂલી જવાના પચાસ રૂપિયા પિતાના.
હું એકલે નહીં પીધો ગટુ, તું એ પીધો છે ગટુ.
પણ પચાસ રૂપિયા હું આલ્યા હતા ને.
એમાં તમે હતા ગટુ પીવામાં.
એટલે ગટુ ગટુ કરે ને કે ગટુ ગટુ કરે કરે ને કે આખા ગામમાં મારી
એટલે આ દિલુભાઈ ગટ્ટુ ગટ્ટુ ના કરો.
આ તો મારો જીગર,
ઇજ્જત.
નોમ કોઈ નોમ દારૂ પી પીને
એમ તો મારો મારો કાળજાનો કટકો છે એમ.
કદી પીતા ના યાર, પીતા કરી નાખ્યા તમે.
હા મફુજી સીધુભા હવે ભૂલ નહીં થાય, હવે નહીં પીએ.
કેવો ગંધા ભલા આદમી, હું નહીં પીવો.
મારી પાઘડી બાગડી બધું આ તો હલી ગયું. જો જો રે હવે આપણે બે આજથી દારૂ બંધ કરી દઈએ. આ સીધુભાની વાત માની લઈએ, નકર બધું આપણા ગામમાં કોઈ ઇજ્જત રહે નહીં.
હમ
એટલે હવે આપણે દારૂ બંધ આજથી કરી દઈએ, બરોબર?
હમ
હા, સારો કોમ ધંધો કરો અને દારૂ બારૂ પીતા નહીં.
હા સીધુભા હવે આજથી નહીં પીએ બસ, દારૂ તો નોમે નહીં અડીએ.
હા, વચન રાખો.
વચન વચન.
હા, લડો જોડે તમે તમારા ઘેર મૂકવા આવું. આ બાત હેડો તમે. હા, તો કદી પીતા ના.
જોરે આવજો દોસ્તાર.
હા, તમે બી ને ભય પડ્યો.
હવે હું નહીં પીવું આજથી દારૂ બસ.
હા, કદી પીતા ના ને. આપણે બોલમણામ જવાનું હે, તે કાલ જશું તાણ.
એ તો હવે આજ તો નહીં, હવે કાલ જઈશું. હું મેળવા આવો ને તમને.
હા, ના ના, તો આ નહીં મિલાવું, તમે બેસજો. લડવા હું જાઉં, આવજો.
હારો આવજો, હારો આવજો સીધુભા હો.
સારું હેડો, કાલ જશું તાણ.
એ.